આજથી વટ સાવિત્રી વ્રત હિન્દુ ધર્મમાં વટ સાવિત્રી વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે આ વ્રત રાખે છે સાવિત્રી વ્રત જ્યેષ્ઠ અમાવસ્યા પર મનાવવામાં આવે છે ઉપરાંત સાવિત્રી વ્રત જ્યેષ્ઠ પૂર્ણિમા પર પણ મનાવવામાં આવે છે સાવિત્રી વ્રતને વટ પૂર્ણિમા વ્રત તરીકે ઓળખવામાં આવે છે હિન્દુ ધર્મમાં દાંપત્ય જીવનની સુખાકારી અને પતિના લાંબા આયુષ્ય માટે દેશભરમાં વડ સાવિત્રી વ્રત રાખવામાં આવે છે વિધિપૂર્વક આ વ્રત આજે તમામ ભક્તિ પરાયણ મહિલાઓ દ્વારા ઉજવાશે સ્ત્રીઓ વહેલી સવારે ઉઠી ક્રિયા અને સ્નાન કરી વ્રતની તૈયારી શરૂ કરશે પરંપરા મુજબ આ દિવસે મહિલાઓ વડના વૃક્ષ પાસે ભગવાન શિવ માતા પાર્વતી અને ભગવાન ગણેશની આરાધના કરશે વૃક્ષને પાણી પીવડાવી નાળા નાડાછડીથી પાંદડાઓ બાંધશે અને શ્રદ્ધા અનુસાર અગિયાર એકવીસ કે એકસો આઠ વાર પરિક્રમા કરશે

આ વ્રત દરમિયાન સ્ત્રીઓ દિવસ ભર નિર્જળ ઉપવાસ રાખે છે અને સાંજ સમય પૂજા વિધિ પૂર્ણ કર્યા બાદ જ ફલાહાર કરે છે આ સાથે જ વ્રત તથા નું કરીને સાવિત્રી અને સદ્વતિ સાધવાન ની સ્મરણ પણ કરે છે નમસ્કાર રેશમા લાક્ષીવાલા આજે જે તાપી નદીનું જે પૌરાણિક અને ઐતિહાસિક સ્થળ કહેવાય છે એવા નાવડીઓવારે સવારથી જ બે મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે પૂજા કરવા માટે આવતી હોય છે કહેવાય છે કે સાવ સાવિત્રીએ પુરાતન કાળમાં પોતાના પતિને આ વ્રત દ્વારા યમરાજ પાસેથી પોતાના પતિનો જીવ પાછો લઈ આવી હતી અને એને જ આધારે આજે દરેક પરણિત મહિલાઓ કે જ્યારથી એ પરણે છે ત્યારથી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વડ સાવિત્રીનું વ્રત કરે છે અને વડને ફરીને ત્યાં મહારાજો દ્વારા જે વિધિવત પૂજા કરાવવામાં આવે છે એ કરીને પૂરો દિવસ ઉપવાસ કરીને આ વ્રતની ઉજવણી કરતી હોય છે હું છેલ્લા છવ્વીસ વર્ષથી અહીં આ તાપી નદીના તટે એટલે કે નાવડીઓવારે જ પૂજા કરતી હોઉં છું કારણ કે એક પૌરાણિક સ્થળ છે અને અહીં વર્ષોથી અને જે જૂનો ઐતિહાસિક વડલો છે એની પૂજા કરીને અમે અહીં વ્રત સાવિત્રીની ઉજવણી કરીએ છીએ